અમદાવાદ શહેરમાં રોંગ સાઈડ વાહન ચલાવવાના કારણે વાહન અકસ્માતના ગંભીર બનાવો અવારનવાર સર્જાય છે. આ અકસ્માતોમાં મૃત્યુ અને ગંભીર ઈજાઓ પણ થાય છે, જેને લઈને અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ રોંગ સાઈડ ડ્રાઈવ અંતર્ગત ગઈકાલે દાણીલીમડા ખાતે ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી. દાણીલીમડા કે ડિવિઝન ટ્રાફિક શાખાના પીઆઈ એફ.એલ. રાઠોડ અને સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરી હતી. આ ડ્રાઈવ દરમિયાન કેટલાક વાહન ચાલકોના વાહનો ડિટેઇન કર્યા હતા અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. વિડીયોમાં સ્પષ્ટ આપ જોઈ શકો છો કે કે ડિવિઝન ટ્રાફિક પોલીસ ખડે પગે પોતાની કાર્યવાહી કરી રહી છે. Report by Vinod Rawat, Ahmedabad. Video published by Saurang Thakkar, Ahmedabad.